ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઉદ્યોગ બંધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વર્ષ બે હજાર બાવીસમાં સરકારે ખાતરી આપ્યા બાદ પણ પ્રશ્નોનું નિરાકરણ ન થતા ક્વોરી ઇન્ડસ્ટ્રી એસોસિએશને ઉદ્યોગ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને પડતર પ્રશ્નો મામલે સરકાર સાથે બેઠક યોજી હતી, જેમાં પંદર દિવસમાં પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી છે. બીજી ઓક્ટોબર સુધી પ્રશ્નોનું નિરાકરણ ન થવા પર Gujarat Black Stone Quarry Industry એસોસિએશને દ્વારકાધીશને ધજા ચડાવી ક્વોરી ઉદ્યોગ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે પંદર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે સરકારને કે પંદર દિવસમાં જે જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ સરકાર લાવશે, જો નહીં લાવે તો ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ બંધ કરવામાં આવશે. પોલિસી નક્કી ન થાય ત્યાં સુધી દંડ ન કરવા પણ નક્કી કરવામાં આવ્યું છે. બેઠકમાં શું શું ચર્ચા ચર્ચા થઈ છે આપને જણાવીએ. ખાનગી માલિકીની લીઝની ફાળવણી સાત દિવસમાં દરખાસ્ત કરવી, ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કમિશનર કચેરીએ સાત દિવસમાં દરખાસ્ત કરવી, સાથે જ આરટીઓ વાહન સાથેનું લિંકેજ દૂર કરવા સંબંધિત વિભાગને સાત દિવસમાં દરખાસ્ત કરાશે.